અમારો પ્રશ્ન એ છે કે મગફળીમાં નહીં હુકાવા માટે પટ મારેલો છે અને આજ 40 દિવસ થયા તો એ પટ લગાવવા છતાં મગફળીમાં હુકારો એમનામ બરકરાર ચાલુ છે અને આજની તારીખમાં એ મગફળી જાય છે અને કદાચ એવું કહી શકાય કે 25થી 30% મગફળી વહી ગઈ છે અને જે હે એ અશક્ત હે, માંદી છે. ટૂંકમાં એ આગળ જતાં કદાચ રે કે ન રે કે ખેતર ખાલી થઈ જાય એવું છે.
તમારે કેટલા વીઘામાં નુકસાન અને કેટલો?
હે અને મગફળીનું વાવેતર કરીએ એટલે એક મહિનાની ટ્રીટમેન્ટ થઈ એટલે ટૂંકમાં પાયાથી અત્યારે લગી ગણીને તો વીઘે 9થી 10 હજારનો ખર્ચો છે એક વીઘામાં.
તમે ક્યાં ક્યાં રજૂઆત?
અમે રજૂઆત કાલે છે ને મોરબીમાં જિલ્લા કલેક્ટરમાં કે સેવા સદનમાં 3 જગ્યાએ કુલ રજૂઆત કરેલી છે. એની રિવર્સ ફાઇલ અમારી પાસે છે રિસીવ કરેલી.
શું કીધું તમે રજૂઆત કરી?
એ લોકોએ અમે અરજી કરેલી છે એટલે એ કહેશું કે અમે સ્થળ ઉપર આવીને તપાસ કરશું, રોજ કામ કરશું. હવે આગળની કાર્યવાહી એ લોકો શું કરે છે.
આવે જેનાથી કાળી ફૂગ અને સફેદ ફૂગ અને મૂંડા ન આવે. જે દવા મેં 10 લીટર દવા લીધી હતી, એક મણ 1 લીટર દવામાં 20 મણ દવા, 20 મણને પટ લાગે એવી મેં દવા લીધી હતી. જેમાં મેં અગાઉ જે મગફળી વાવી 20 વીઘાની, એ મગફળીમાં કાંઈ પ્રોબ્લેમ નથી. ત્યાર પછી હું બીજી વાર દવા લેવા ગયો અને મેં 20 વીઘાની મગફળી વાવી, એમાં ઘણું બધું નુકસાન છે. તેના વિડીયો પ્રૂફ પણ મારી પાસે છે.
તમારે કેટલા વીઘામાં નુકસાન અને વાવેતરમાં કેટલો ખર્ચ આવ્યો?
મારે 20 વીઘા મગફળીમાં કાળી ફૂગથી જે મગફળીને પટ માર્યો હોય તો એ મગફળી જે સુકાવી ન જોઈએ એના માટે જ આપણે પટ મારેલો હોય કે મગફળી સુકાય નહીં. જેમથી મારે 20 વીઘા મગફળીમાં નુકસાન છે. બીજી મગફળીમાં અગાઉ મેં દવા લીધી હતી ને એમાં નુકસાન નથી.
તમે દવા ક્યાંથી લીધી ને ક્યાં રજૂઆત કરી?
ગામ ચરાડવામાંથી જ આ લીધી, હું એગ્રો, બજરંગ એગ્રોમાંથી દવા લીધી હતી.
રજૂઆત ક્યાં ક્યાં કરી?
ગઈકાલે આ બધા ખેડૂતોએ કલેક્ટરમાં રજૂઆત કરી, મોરબી કલેક્ટરમાં.
આજે અમને 2 દિવસ પહેલાં જાણવા મળ્યું, ખેડૂતોના ઘણા બધા ફોન આવતા હતા કે અમારે જે મગફળીનો પટ મારવાની દવા છે તેનાથી ઉગ્યા પછી પણ હજી તેનો સુકારો અને મગફળી ખૂબ જ પ્રમાણમાં સુકાઈ જાય એવા ભયના કારણે ખેડૂત ભેગા થયા હતા. એટલે અમે પણ સ્થળ ઉપર તપાસ કરી, જાણવા મળ્યું અને 2 દિવસ પહેલાં કંપનીવાળાને બોલાયા હતા અને જે એજન્સી હતી એગ્રોવાળા એમને પણ બોલાયા હતા. તેમને પણ સ્વીકાર્યું કે આવો બનાવ બન્યો છે. એટલે ખેડૂતોની રજૂઆત હતી કે અમને કંપનીમાં ન્યાય મળે કોઈ પણ.
કેટલા વીઘામાં કેટલા ખેડૂતને નુકસાન?
ખેડૂતો ઘણી બધી સંખ્યા હતી, ઘણા બધા ખેડૂતો હતા, આશરે લગભગ 50થી આસપાસ ખેડૂત હશે લગભગ. અને એ એમ કહે કે અમારે 500 1000 વીઘા જેટલું, 400-500 વીઘા જેટલી નુકસાની દેખાય. એટલે હવે એ વિષય આખો તો જે ખેતીવાડી વિભાગ જે સર્વે કરશે અને જેને જે કાંઈ નુકસાની થઈ હશે તેનું જોઈને યોગ્ય નિર્ણય કરે અને કંપની તરફથી ખેડૂતોને ન્યાય મળે એ જ અમારી અપેક્ષા.
કાલે રજૂઆત કરી તો શું રજૂઆત કરી અને શું કહે છે અધિકારી?
રજૂઆતમાં તો વિષય એવો હતો કે રજૂઆતમાં તો એ કીધું કે અમારી યુનિવર્સિટીના જે હોય ટીમ આખી જે વૈજ્ઞાનિકો એ ખેતી ઉપર તપાસ કરશે અને જે આનું કારણ આવશે જાણીને એના ઉપરથી યોગ્ય નિર્ણય કરશું કે અમે.